દક્ષિણામૂર્તિ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આર્ષ અધ્યયન કેન્દ્ર અને અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર દ્વારા ગીતા જયંતિ મહોત્સવનો શુભારંભ ગીતા ગ્રંથ યાત્રાના આયોજન સાથે ભવ્ય રીતે કરવામાં આવ્યો હતો. સમગ્ર માનવજાત માટે આદર્શ માર્ગદર્શક એવા ગીતાજીના પ્રાગટ્ય દિવસ માગસર સુદ એકાદશીની ગીતા જયંતિ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે અને આ પ્રસંગે સૌ સનાતન ધર્મના રક્ષણ માટે સંકલ્પબદ્ધ થાય તેવું આહવાન કરાયું હતું. રવિવારે ગીતા ગ્રંથ યાત્રાનો પ્રારંભ હમીરસર તળાવ પાસે આવેલા રામધૂન મંદિરેથી થયો હતો. સમગ્ર કચ્છ જિલ્લામાંથી મોટી સંખ્યામાં હિન્દુ સમાજોના અગ્રણીઓ, જ્ઞાતિ પ્રમુખો અને મહિલા મંડળના અધ્યક્ષો આ યાત્રામાં સહભાગી થયા હતા. બાલિકાઓના અને સાધુ સંતોના આશીર્વાદ સાથે દીપ પ્રાગટ્ય અને સ્વાગત નૃત્ય દ્વારા થયું હતું. આ પ્રસંગે કચ્છભરમાંથી સંતો મહંતો જોડાયા હતા. ટ્રસ્ટીઓ કિરણ ગણાત્રા અને ગુલાબભાઈ ગજ્જર સહિત અન્ય મહાનુભાવો દ્વારા તમામ સંતોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાધુ સંતો અને સ્વામીનીઓ દ્વારા સમગ્ર કચ્છમાંથી આવેલા હિન્દુ સમાજોના જ્ઞાતિ પ્રમુખો તેમજ મહિલા મંડળોના અધ્યક્ષોનું પાગ અને મોમેન્ટો દ્વારા સન્માન કરાયું હતું. સ્વામિનારાયણ મંદિરના સંત સ્વામી ગોલોક વિહારીદાસજીએ પોતાના વક્તવ્યમાં હિન્દુ ભાઈઓ બહેનોને સમાજ, સંસ્કૃતિ અને સંસ્કારનું જતન કરીને સનાતન સંસ્કૃતિ સાથે હંમેશા જોડાયેલા રહેવા માટે અનુરોધ કર્યો હતો. ગીતા અને સનાતન ધર્મ મુદ્દા પર વક્તા સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજીએ શ્રીમદ ભાગવત ગીતાનું જીવનમાં મહત્વ સમજાવી આવનારી પેઢીના રક્ષણ જતન માટે દસ જેટલા નિયમો, સૂચનો જણાવ્યા હતા. તેમણે ખાસ કરીને સનાતન ધર્મનું રક્ષણ કરવા માટે લગ્ન બાદ ઓછામાં ઓછા ત્રણ સંતાનોને જન્મ આપવાનું સૂચન કર્યું હતું. આ ઉપરાંત મિર્જાપરના કપિરાજ બાળ મંડળના બાળકો પણ વાજિંત્રો સહિત ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમમાં કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, નવીનભાઈ આૈયા, મનોજભાઈ સોલંકી, આર્ષ અધ્યયન કેન્દ્રના ટ્રસ્ટી કિરણભાઈ ગણાત્રા તથા ગુલાબભાઈ ગજ્જર તેમજ અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ગીતા જયંતિ છે. ગીતા જયંતિએ જે કૃષ્ણએ વાંસળીના સુર રેલાવ્યા હતા ને, એમ અમારા આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામીજીએ આજે કૃષ્ણની વાંસળીને જોરદાર વગાડી છે. આખા કચ્છ જિલ્લા લેવલની ગીતા જયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી છે, તો એમાં અમારો મિર્જાપર પણ બાકાત કેમ રહી જાય? તો અમારો મિર્જાપર સખી મંડળ, મિર્જાપર કપિરાજ મંડળ અને તમામ જિલ્લા લેવલોની બધાએ ગ્રુપ, તેમાં તો તમામ સંસ્થાઓ, તેમાં સ્વામીજીએ એક સૂર એ રેલાવ્યો છે કે કોઈ જ્ઞાતિ નહીં, સમસ્ત હિન્દુ પરિવાર, હિન્દુ પરિવારને સ્વામીજીએ આવરી લીધો છે. તો કૃષ્ણએ જ્યારે વાંસળીનો સૂર વગાડ્યો અને જે પૃથ્વી ઉપર એનો જે ડંકો વગાડ્યો, જેવી રીતે સ્વામી વિવેકાનંદે શિકાગોની અંદર ભારતનો ડંકો વગાડ્યો, એમ કચ્છ જિલ્લાની અંદર આ સ્વામીજી પણ એ જ કાર્ય કરી રહ્યા છે. વર્તમાન સમયમાં જો કહું ને કે પ્રદીપ્તાનંદ સ્વામી એ અમારા વર્તમાન વિવેકાનંદ જ છે.
આખું કચ્છ ભુજના આંગણે પધાર્યું છે.
દસે દસ તાલુકાના હિન્દુ સમાજના, હિન્દુ જ્ઞાતિઓના બધા જ પ્રમુખો, મહિલા મંડળ બધા ભેગા થયા છે અને બધાના મોઢા પર તમે આનંદ જોતા હશો. બધા સાફા પહેર્યા છે અને અમે બધા સાધુ સંતો આખા કચ્છમાંથી વીસ જેટલા સાધુ સંતો આવ્યા છે અને ભવ્ય ગીતા જયંતિ મહોત્સવ, ઇવન ગુજરાત સરકારે પણ આવતીકાલે ગીતા જયંતિ મહોત્સવ મનાવવાનું એલાન કર્યું છે અને મધ્યપ્રદેશ સરકારે તો પાંચ દિવસ માટે ગીતા જયંતિને સેલિબ્રેશન રૂપે એક્સેપ્ટ કર્યું છે. તો અમે બધા સાથે મળીને ગીતા જયંતિનો મહોત્સવ મનાવશું અને ભગવદ્ ગીતા એ અમારો ધર્મગ્રંથ જ માત્ર નથી, ભગવદ્ ગીતા એ અમારા સનાતનીઓનું હૃદય છે અને અમને બધાનો એ ગ્રંથનો સ્વીકાર છે. તો આજે અમે ભગવાન કૃષ્ણનો અને ગીતાનો જય જયકાર કરવા માટે બધા ભેગા થયા છીએ.
ગીતા જયંતિ મહોત્સવના ભાગરૂપે શનિવારે સાંજે ભુજમાં જાગરણ યાત્રા નીકળી હતી. આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદજી સરસ્વતી અને સંતો મહંતો જાગરણ યાત્રામાં જોડાયા હતા. રવિવારે ગીતા જયંતિ નિમિત્તે નીકળનારી ગીતા ગ્રંથ યાત્રા અંગે યજમાન ભુજ શહેરવાસીઓને જાણ કરવા ગીતા જાગરણ યાત્રા નીકળી હતી, જેમાં સફેદ વસ્ત્રો અને કેસરિયા ખેસ સાથે સનાતની યુવક યુવતીઓ જોડાયા હતા. લોકોને ધર્મનિષ્ઠા સાથે રાષ્ટ્રનિષ્ઠાનો સંદેશ અપાયો હતો.